નમસ્કાર દર્શક મિત્રો, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
मूल्य सेवाओं के लिए उनका नाम है श्री रमेश भाई जनानी। आप करतल ध्वनि के साथ उनका स्वागत करें। आप मंच पर आए।
લાઇફટાઇમ એચિવમેન્ટ એવોર્ડ. કેન્દ્રીય સંસ્થાના ભૂતપૂર્વ પ્રમુખ, દિલેર દાતા, સમાજ ગૌરવ, સફળ ઉદ્યોગપતિ શ્રી રમેશભાઈ છગનલાલ જનાનીનું IJMA, Imitation Jewellery Manufacturers Association દ્વારા રવિવાર 10 ઓગસ્ટના રોજ આયોજિત સંસ્થાની સર્વસામાન્ય સભામાં લાઇફટાઇમ એચિવમેન્ટ એવોર્ડ આપી બહુમાન કરવામાં આવ્યું. શ્રી રમેશભાઈ ઇઝમા સાથે 26 વર્ષથી સંકળાયેલા છે. આ મજલ દરમિયાન તેઓ સંસ્થાના સચિવ 12 વર્ષ, ઉપપ્રમુખ 6 વર્ષ તથા પ્રમુખ 6 વર્ષના વિવિધ હોદ્દા પર રહી સંસ્થાને મજબૂત કરવા પોતાના તન મન ધનથી યોગદાન આપ્યું. તેઓ સંસ્થાના ફાઉન્ડર મેમ્બર છે. તેમના કાર્યકાળ દરમિયાન તેમણે ઇમિટેશન જ્વેલરીના બે એક્ઝિબિશન 1992 અને 1994માં કરી આ ઉદ્યોગને વૈશ્વિક ઓળખ આપી. તેમના કાર્યકાળ દરમિયાન આજે ઇઝમાની ઇમારત કાર્યરત છે, તેનું બ્લુપ્રિન્ટ રમેશભાઈના માર્ગદર્શન હેઠળ તૈયાર થઈ. આ ઇમારતમાં 473 યુનિટ છે, જે આ ઉદ્યોગના વ્યાપારીને ન નફાના નુકસાનના ધોરણે એલોટ કરવામાં આવ્યા. આ ઉદ્યોગ પર લગાડવામાં આવેલી ભારી સેલ ટેક્સ રદ કરવા માટે તત્કાલીન મહારાષ્ટ્રના પ્રધાન સાથે લાંબી લડત ચલાવીને સેલ ટેક્સને હંમેશ માટે નાબૂદ કરાવ્યો. સમગ્ર જનાની પરિવારને તેમના કુટુંબના મુખિયા શ્રી રમેશભાઈ જનાનીને ઇઝમાના લાઇફટાઇમ એચિવમેન્ટ એવોર્ડ પ્રાપ્ત થવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. ઇઝમા પ્રત્યેની જવાબદારીઓ નિભાવવામાં તેમને કુટુંબની જવાબદારીઓમાં ઘણી વાર ચૂક થઈ ગઈ છે, પરંતુ આવા સમયે જનાની પરિવારના ધૈર્ય અને સહયોગે તેમને આ સિદ્ધિ પ્રાપ્ત કરવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. આ માટે જનાની કુટુંબના સર્વ સદસ્યોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર. પુનઃ અભિનંદન.